નમસ્કાર. ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના મુખ્ય પેન્શન સમાચારમાં આજે વાત કરવાના છીએ આજની તારીખ બાવીસ દસ બે હજાર ને પચીસ. તો ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારના પેન્શનરો માટે થઈ છે એક કામની જાહેરાત. તો એકવાર વીડિયો જુઓ તો ખબર પડે કે હકીકત શું છે. તો અત્યારે જ થઈ છે એક મોટી જાહેરાત, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પેન્શન વૃદ્ધિના સમાચાર. તો દિવાળી પહેલાં રાજ્ય સરકારે વરિષ્ઠ નાગરિકો માટે એક મોટી રાહતની જાહેરાત કરી હતી. તો વરિષ્ઠ નાગરિકોના પેન્શનમાં વધારો કરવામાં આવ્યો છે, તો જેને સરકાર દ્વારા ભેટ તરીકે જોવામાં આવી રહી છે. તો આ નિર્ણય વરિષ્ઠ નાગરિકોને એક નવેમ્બર બે હજાર પચીસથી વધેલી રકમ મળવાનું શરૂ થશે અને આ પગલું ફક્ત નાણાકીય સહાય તરીકે જોવામાં આવી રહ્યું નથી, પરંતુ વૃદ્ધો પ્રત્યે સરકારના આદર અને સંવેદનશીલતા પર પણ દર્શાવે છે. તો સરકારી કર્મચારીઓ માટે ફાયદાકારક જાહેરાતો પહેલેથી જ કરવામાં આવી છે અને વરિષ્ઠ નાગરિકોને દિવાળી પર એક ખાસ ભેટ પણ મળી છે. તો ચાલો જાણીએ કે વૃદ્ધોને હવે કેટલું પેન્શન મળશે અને કુલ કેટલો વધારો થશે. તો મિત્રો, આ વાત છે આપણે હરિયાણા રાજ્ય સરકારની. તો હરિયાણા રાજ્ય સરકારે એક નવેમ્બર એટલે કે એક અગિયાર બે હજાર પચીસથી દરેક પેન્શનરોના પેન્શનમાં વધારો છે તે જાહેર કર્યો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને હવે માસિક બત્રીસો રૂપિયાનું પેન્શન મળશે. તો સરકારની આ જાહેરાતથી સમગ્ર રાજ્યના વરિષ્ઠ નાગરિકોને લાભ મળશે. તો તાજેતરમાં સરકારના કાર્યકાળના એક વર્ષ પૂર્ણ થવા પર આયોજિત એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ આ નિર્ણયની માહિતી આપી હતી. તો તેમણે કહ્યું કે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પેન્શન સત્યાવીસો પચાસ રૂપિયાથી વધારીને સીધા ત્રણ હજાર રૂપિયા કરવામાં આવ્યું હતું. તો હવે તેમાં રૂપિયા બસોનો વધારો કરીને પેન્શન દર મહિને બત્રીસો રૂપિયા કરવામાં આવ્યું છે.
તો રાજ્યના તમામ વરિષ્ઠ નાગરિકોને તેનો સીધો લાભ મળશે. તો આ રીતે હવે દર મહિને વૃદ્ધોને બત્રીસો રૂપિયા પેન્શન આપવામાં આવશે. તો વાર્ષિક ધોરણે જોવામાં આવે તો કુલ ચારસો ને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જેને કારણે એક વર્ષમાં ચોપનસો રૂપિયા વધારાના આપવામાં આવશે. તો આ નાણાકીય સહાય વૃદ્ધોના માસિક ખર્ચને સંતુલિત કરવામાં ઉપયોગી સાબિત થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તો આ નિર્ણય લેતી વખતે રાજ્ય સરકારે એ પણ સ્પષ્ટતા કરી હતી કે પેન્શન વધારવાનો હેતુ ફક્ત નાણાકીય સહાય પૂરી પાડવાનો નથી, પરંતુ વૃદ્ધોની જીવનશૈલીમાં સુધારો કરવાનો પણ છે. તો મુખ્યમંત્રીએ કહ્યું કે વૃદ્ધાશ્રમ પેન્શન અને સરકારી યોજનાઓ સરકારની પ્રાથમિકતા છે. તો વધેલા પેન્શનથી વૃદ્ધોની જરૂરિયાતો તો પૂર્ણ થશે જ, પરંતુ તેમને આત્મનિર્ભર બનાવવામાં પણ મદદ મળશે. તો સરકારની આ પહેલને સામાજિક જવાબદારી તરીકે જોવામાં આવી રહી છે. તો સરકાર ઈચ્છે છે કે જીવનના આ તબક્કે કોઈ પણ વરિષ્ઠ નાગરિકને નાણાકીય સમસ્યાનો સામનો ન કરવો પડે. તો ખાસ કરીને તેથી દિવાળી આ તહેવારના નિમિત્તે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે, જેથી તેમની અસર તહેવારોના સમયથી જ શરૂ થઈ શકે. તો મિત્રો, ખાસ કરીને જે હરિયાણા રાજ્યની સરકાર છે તે પોતાનું જે વૃદ્ધાવસ્થાનું જે પેન્શન આપવામાં આવતું હોય તેને હવે બત્રીસો રૂપિયા એટલે કે બસો રૂપિયાનો વધારો દર મહિનેથી કરવામાં આવ્યો છે અને વધેલી રકમ છે તે પહેલી નવેમ્બરથી ખાતામાં આવશે. તો સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર વધેલી વૃદ્ધાશ્રમ પેન્શન રકમ એક નવેમ્બર બે હજાર પચીસથી લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે રાજ્ય સરકારની પેન્શન યોજના હેઠળ આવતા વરિષ્ઠ નાગરિકોને આગામી હપ્તાથી નવી રકમ મળવાનું શરૂ થશે અને આ પગલું રાજ્યના તમામ વરિષ્ઠ નાગરિકોને રાહત આપવા જઈ રહ્યું છે. તો સરકારના આ નિર્ણયને વૃદ્ધો માટે નાણાકીય સુરક્ષા અને સન્માનના પ્રતીક તરીકે જોવામાં આવી રહ્યું છે. તો એવું પણ માનવામાં આવે છે કે ભવિષ્યમાં સરકાર વધુ કલ્યાણકારી યોજનાઓ લાવી શકે છે, જે વૃદ્ધોની સામાજિક સ્થિતિને વધુ મજબૂત બનાવી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.